નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે આવી ગઈ છે ખુશીની ખબર. સરકારશ્રીએ કરી જાહેરાત, ડુંગળીમાં મળશે સહાય પ્રતિ ક્વિન્ટલે બસો રૂપિયા, એટલે એક મણે ચાલીસ રૂપિયાની મળશે સહાય.
બ્યાસી, એકો બ્યાસી બીજાના ત્યાસી,
કે કાળુભાઈ લેવું તો હાલો.
ત્યાસી ને
કનુભાઈ, આ માલ નહીં મળે બારીયા, જોવો તો ખરા યાર.
ત્રણ વાર સેલ.
કાંઈ વાંધો નહીં, ભલે ઉપર.
ગ્રાહક એમ કે તમ તારે થેલી લઈ જાઓ પૈસા એના ગ્રાહક આપણે એના ઘરાઘર એવા બધા હારે સંબંધ છે કે નહીં. નવ સાત. તો આજ અમે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડના ગિરનાર શેડમાં છીએ.